ગુડ મોર્નિંગ બધાને. કેમ છો બધા? સાચું મજામાં છો? આજે છે આપણો Navodaya સ્પેશિયલ બેચનો ચોથો દિવસ. કયો દિવસ બેટા? અને આજે આપણે aakruti bhag કયો શીખ્યા છીએ? ચોથા નંબરનો. કયો ભાગ છે? તો ચોથા નંબરનો જે ભાગ શીખ્યા છીએ એમાંથી હું તમને હાલમાં પ્રશ્ન નંબર ઓગણત્રીસ પૂછું છું. બધા પાસે ચોપડી છે ને? ઓકે. તો પ્રશ્ન નંબર ચોત્રીસમાં જે ભાગ છે એમાં શ્રેણી પ્રમાણે ગોઠવાયેલી છે, તો એમાંથી કયો જવાબ આવી શકે છે? જરા હાથ ઊંચો કરીને મને જણાવશો એટલે હું કોઈને પણ પૂછી લઈશ. હા બેટા, પૂર્વી.
સી.
સી. સી કેમ આવશે આમાં?
કારણ કે આનામાં આઠ હતા, પછી છ થયા, ચાર થયા, હવે બે થશે.
વેરી ગુડ, ખૂબ સરસ. ત્યારબાદ પ્રશ્ન નંબર ત્રીસ છે, એની સમજૂતી મને કોણ આપશે? પ્રશ્ન નંબર ત્રીસ છે એની. ઓમ. યસ બેટા.
આમાં આની પટે છે, આમાં આની પટે આવ્યું, આની પટે આવ્યું તો હવું હે ને?
હા હા,
ના, આમાં આની પટે આવ્યું, પછી લીટી વાળું છે, પછી ભરેલું છે, પછી આની પટે ફરશે એટલે જવાબ બી.
ભરેલું છે, બી આવી જશે. ઓકે, મતલબ આકૃતિ ફરે છે કે ઉલટ સુલટ થાય છે એવું લાગે છે?
ફરે છે.
ફરે છે, મતલબ એકમાં ભરેલું છે, એકમાં ખાલી છે ને? સરસ પ્રયત્ન કર્યો. ઓકે બેટા, ચલો વેરી ગુડ. ત્યારબાદ પ્રશ્ન નંબર એકત્રીસ, ધ્યાનથી જુઓ અને જવાબ આપો. ચલો સરસ. શું લાગે છે ધ્રુવી, આવડી જશે? ચલો ધ્રુવીની કૃપાલી. હા બેટા, બોલને જરાક સમજાવ ને.
બી આવે.
બી આવશે, કેમ આવશે? શું થાય છે આમાં?
આમાં પણ
ચલો, આમાં પહેલામાં શું થયું?
એ એમ હતું, પછી એમ કરીને પછી એમ આવી, પછી આમ કરીને એમ આવી.
પહેલામાં ઓકે ઓકે, ત્રણ સ્ટેપ આવ્યા, પછી આમાં
ચાર.
ચાર સ્ટેપ. ઠીક છે, જરા નજીક લાવવાનો હું સમજાવી દઉં. આ જે આકૃતિ છે પ્રશ્ન નંબર એકત્રીસ, એ આમ જોવા જાવ થોડીક અઘરી છે પણ બહુ અઘરી નથી. સિમ્પલ શું છે કે આવી રીતે બે સ્ટેપ છે, આમાં ત્રણ સ્ટેપ છે, આમાં ચાર સ્ટેપ છે અને પાંચ સ્ટેપ વાળો જવાબ આવી શકે છે. એમાં ખાસ જે આગળનો પોઈન્ટ છે એને અમે જરા નોટિસ કર્યું હતું કે પહેલા નીચે છે, પછી ઉપર, પછી નીચે. તો ઉપરની તરફ જે આગળનો પોઈન્ટ છે એ આપણો સાચો જવાબ થાય છે. ત્યારબાદ પ્રશ્ન નંબર બત્રીસ નો સાચો જવાબ કોણ આપશે?
સ્મિતભાઈ, ક્યાં કહેના ચાહતે? ઓપ્શન ડી. તારી પાસે ચોપડી છે, એમાંથી જોઈને સમજો. ચલો ઠીક. કે કેમ ઓપ્શન ડી આવશે?
છે નીચે છે, નાના ત્રાસુ છે, નાના ઉપર
ઉપર આવશે એટલે આમાં ડાબી બાજુ છે. શું લાગે છે આકૃતિ શું થાય છે? આકૃતિ ફરે છે.
ફરે છે.
તો પહેલા આ બાજુ હતું, પછી નીચે આવ્યું, પછી જમણી બાજુ આવ્યું, હવે ઉપર આવશે એટલે ઓપ્શન ડી સાચો જવાબ આવશે. વેરી ગુડ. ત્યારબાદ આપણે શીખ્યા ફકરા. શું શીખ્યા બેટા? તો ફકરામાંથી મારે થોડા ઘણા પ્રશ્નો તમને પૂછવા છે. તમને બધાને કમ્પ્લીટલી સમજ પડી છે? ઓકે. તો સૌથી પહેલા જે પ્રશ્ન છે એનો મને કોણ જવાબ આપશે? ઠામડા ઉટકવા એટલે શું? ઠામડા ઉટકવા, ઠામડા ઉટકવા એટલે શું? હા બેટા ધ્રુવ, ઠામડા ઉટકવાનો મતલબ શું થશે?
ઠામડા ઉટકવા એટલે વાસણ સાફ કરવા.
વાસણ તમને આવડે સાફ કરતા? સરસ, વેરી ગુડ. ત્યારબાદ બીજો પ્રશ્ન, પ્રસાદ ક્યારે કહેવાય? હા બેટા બોલ ને.
ભોજન વત્તા ભક્તિ.
ભોજન વત્તા ભક્તિ, એટલે ફકરામાં એવું આપેલું છે ભોજન અને ભક્તિ કરો તો એ પ્રસાદ કહેવાય, એ રીતે સમજૂતી આપી છે. Very good. હુતાસણીનો મતલબ કોને ખબર છે? હુતાસણીનો મતલબ, હુતાસણીનો મતલબ, હુતાસણીનો, હુતાસણી. બેટા પેજ નંબર છે ને એકસો પંચોતેર ઉપર છે. ઓકે, હુતાસણી, હુતાસણી, હુતાસણી. હા બેટા બોલ ને.
ઉતાસણી એટલે હોળી અને ધૂળેટી.
હોળી અને ધૂળેટી એવું જ આવે છે? અરે વાહ, સરસ. ત્યારબાદ નટો અને જટો કેમ કેમ બેસતા, કેવી રીતે બેસતા હતા? નટો અને જટો. દિવ્યાની
નટો અને જટો નટો અને જટો એકબીજાની વિરુદ્ધ દિશામાં બેસતા.
વિરુદ્ધ દિશામાં બેસતા હતા. કેમ બેટા વિરુદ્ધ દિશામાં બેસતા હતા? ઝઘડા ચાલતો તેમને? તો કેમ બોલ?
કેમ કે તે એ એક એક મંદિરનું આંગણું સાફ કરતા અને એક વાસણ ધોતું હતું તેમાં.
એટલે બે એકબીજાની વિરુદ્ધ બેસતા હતા એવું હતું? ચાલો સરસ. ત્યારબાદ તાલીમ શબ્દનો અર્થ શું થશે? તાલીમ શબ્દનો અર્થ, તાલીમ શબ્દનો અર્થ, તાલીમ શબ્દનો અર્થ આ બંને છે. બોલો મેડમ. હા, યસ. સો તાજવણી, તાજવણી તો રોંગ.
તાજવણી.
હા બેટા બોલ ને.
તાજવ તાજવગી.
જોઈ લે જરાક, તાલીમ શબ્દનો અર્થ?
તાજ ના છે માંદા દર્શન.
માંદા દર્શન. બરાબર જો ને, ફરીથી જો ને બેટા, બરાબર ધ્યાનથી જો, શું લખેલું છે?
માર્ગ માર્ગદર્શન.
માર્ગદર્શન. શું થશે બેટા? અચ્છા, કોઈને યાદ છે બચેન્દ્રી પાલ માઉન્ટ એવરેસ્ટ ચડ્યા ત્યારનો સમય કયો હતો? પ્રીતિ?
એક અને સાત.
એક વાગ્યા અને સાત મિનિટ. માઉન્ટ એવરેસ્ટ ચડનાર પ્રથમ ભારતીય મહિલા. માઉન્ટ એવરેસ્ટ ચડનાર પ્રથમ ભારતીય મહિલા, બોલો બેટા.
બચેન્દ્રી પાલ.
બચેન્દ્રી પાલ. ત્યારબાદ રાષ્ટ્રધ્વજ માટે સમાનાર્થી શબ્દ. રાષ્ટ્રધ્વજ માટે સમાનાર્થી શબ્દ. હા બેટા, બોલ ને.
ઝંડો.
ઝંડો. ઓકે. બચેન્દ્રી પાલ વિશે શું કહી શકાય? બચેન્દ્રી પાલ વિશે શું કહી શકાય? પૂર્વી?
બચેન્દ્રી પાલ પર્વતારોહક હતા.
બચેન્દ્રી પાલ કોણ હતા બેટા? પર્વતારોહક. ખૂબ સરસ. તો આજે અમે આકૃતિ અને ફકરા સમજ્યા, સાથે સાથે ગણિત પણ ભણ્યા અમે. અને ગણિતમાં સૌથી પહેલા અમે અવયવ ભણ્યા, લીટર મિલીલીટર ભણ્યા, સાથે સાથે વિભાજ્ય અવિભાજ્ય સંખ્યાના જે સામાન્ય દાખલા હતા એ શીખ્યા. એની સાથે સાથે લંબઘનના ઘનફળનું સૂત્ર અને એનો સાદો દાખલો શીખ્યા જે પેપર સેટમાં પૂછાયેલો હતો. ભાગુ સભાનો એક મોટો દાખલો હતો, એને પણ અમે સોલ્વ કરવાનો પ્રયત્ન કર્યો અને એના જેવા જે દાખલા છે, એના જેવી નાની નાની દાખલીઓ હતી એને અમે સમજવાનો પ્રયત્ન કર્યો. તમને બધાને સમજ પડી બેટા? બહુ મજા આવી. ઘરે જાઓ ત્યારે શું કરવાનું? તો આકૃતિના બાકીના જે બે ભાગ છે, એટલે કે પ્રશ્ન નંબર ચાર અને પ્રશ્ન નંબર પાંચ, એના જે પાછળના આપણે અત્યાર સુધીમાં ચાર ચાર ભાગ શીખી ગયા. કેટલા ભાગ શીખી ગયા? એટલે તમારી ચોપડીમાં તમારે ચાર ચાર ભાગ કમ્પ્લીટલી ઓએમઆર ભરી દેવાના છે. એક ફકરો ઘરેથી જાતે પ્રેક્ટિસ કરવાનો અને પ્રશ્નપત્ર એકના ઓલમોસ્ટ બધા બધા જ દાખલા આપણે શીખી લીધા છે, એ બધા દાખલા શીખી લેવાના અને આજે જે ભણ્યા એ તમારે લખી તૈયાર કરી દેવાનો. અને તમારા માટે એક નાનકડી ખુશખબરી છે, સાંભળવી છે? કોને કોને સાંભળવી છે? તો આવતીકાલે, આવતીકાલથી ત્રણ દિવસ, એટલે કે કાલે, પરમ દિવસે અને એના પછીના દિવસે, એટલે કે દિવાળી, પડતર દિવસ અને નવ વર્ષ, ત્રણ દિવસ ક્લાસમાં રજા છે.
પણ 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 મસ્ત દિવાળી કરવાની. આ દિવાળીમાં તમારા માટે સ્પેશિયલી વધારે કશું જ નથી કેવું, પણ આ દિવાળીમાં તમારે બધાએ મસ્ત દિવાળી ઉજવવાની છે. ખૂબ બહુ બધા ફટાકડા ફોડવાના છે. મામાને ત્યાં, ફઈને ત્યાં, માસાને ત્યાં, જ્યાં જવું હોય ત્યાં ફરી આવવાનું છે. ઠીક છે બેટા? પણ નવા વર્ષના બીજા દિવસે ફરી જ્યારે આપણું ટ્યુશન શરૂ થાય ત્યારે સમયસર ટ્યુશનમાં આવી જવાનું, ચોપડી ભૂલવાની નથી. એકવાર બધા જ જરા ચોપડીનું પહેલું પેજ બતાવી દો ને વિડીયોમાં. પહેલું પેજ બેટા. યસ, કેવું છે? મસ્ત છે ને? અને જો તમે આ જે ચોપડીમાં આપેલું સ્કેનર છે, એ સ્કેનરને તમારા મોબાઈલમાં સ્કેન કરશો તો આપણી યુટ્યુબ ચેનલ પણ આવી જશે. ઓકે, ચાલો મળીએ પછી કાલે. કાલે તો બે દિવસ પછી. ઓકે બેટા.
સ્ટાર્ટ. આ થઈ ગયા બોટલ. ઓ ઓ, એ અરે અરે અરે, ધીરે ધીરે, ઓય ધીરે. એ ચાર બોટલ થઈ ગયા ભાઈ. એક જ બોટલ લેવાનો. રિટર્ન ચાર બોટલ.